આજે વર્ષનો પ્રથમ દિવસ છે. આજે માત્ર કેલેન્ડર જ બદલાયું નથી, પરંતુ કેટલાક ફેરફારો પણ થયા છે, જેને સામાન્ય જનતા પર જીવ પર અસર થવાની ખાતરી છે. નવા વર્ષ વર્ષમાં ઘણા મોટા ફેરફાર થવાના છે. આ વર્ષ લોકસભાની ચૂંટણી પણ યોજાવાની છે. આ સિવાય સિમ કાર્ડ અને જીએસટી પણ ફેરફાર થઈ જઈ રહ્યા છે. એકંદર આજથી પાંચ વસ્તુઓ બદલાઈ રહી છે. જેમાં ગેસ સિલિન્ડરની કિંમતથી લઈને વાહનો કિંમત સુધીની દરેક બાબતોને સામાન્ય થાય છે. આવી સ્થિતિમાં નવું વર્ષ લોકોના જીવનમાં ખુશી લઈને આવી રહ્યું છે. વર્ષની શરૂઆતમાં જ કેટલીક બાબતોમાં મોટા ફેરફારો થવાના છે. જો તમારા આધાર કાર્ડ તમારું નામ અથવા સરનામું ખોટું લખાયેલું છે અને તેમને તેને સુધારવા માંગો છો, તો હવે તમારા માટે તેના માફી ફી ચૂકવવી પડશે. જો તમને આધાર કાર્ડમાં કોઈ ફેરફાર કરવા ઈચ્છો છો, તો તમારા માટે પચાસ રૂપિયા ચૂકવવા પડશે. બેંક લોકર એગ્રીમેન્ટના નિયમો ફેરફાર. હવે આ નિયમના વર્ષ સાથે બેંક લોકર એગ્રીમેન્ટના નિયમો પણ બદલાઈ ગયા છે. હવે બેંકના લોકર કરાર પર નવેસરથી હસ્તાક્ષર કરવા પડશે. જો બેંકના લોકર કરાર પર નવેસરથી હસ્તાક્ષર ન કરવામાં આવે તો લોકર ફ્રીઝ કરી શકાય. સિમ કાર્ડ માટે કેવાયસી જરૂરી. આજથી સિમ કાર્ડ ખરીદતી વખતે કેવાયસી સબમિટ કરવું રહેશે. અગાઉ તાત્કાલિક કેવાયસીની જરૂર ન હતી, તેમને પછીથી કેવાયસી કરાવી શકો છો. પરંતુ નવા વર્ષમાં આ નિયમો બદલાય છે. તમારે બાયોમેટ્રિક દ્વારા વિગતોની ચકાસણી કરવી પડશે. ડીમેટ ખાતા માટે નિયમોની જરૂરી. નવા વર્ષમાં ડીમેટ ખાતા સંબંધિત નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે ડીમેટ ખાતામાં નોમિની ઉમેરવાનું ફરજિયાત કરવામાં આવે છે. એકત્રીસ ડિસેમ્બર સુધીના ડીમેટ ખાતામાં નોમિની ઉમેરવાની તક આપવામાં આવી હતી. એલપીજી સિલિન્ડરનો નવો ભાવ જાહેર. આજથી નવા વર્ષ પ્રથમ દિવસે એલપીજી સિલિન્ડરના નવા દર જાહેર કરવામાં આવ્યા છે. આજથી કોમર્શિયલ એલપીજી સિલિન્ડર દોઢ રૂપિયા સસ્તું થયું છે. તેમ જ સમયે ઘરેલું એલપીજી સિલિન્ડરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી.